Hello friends, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod આજે તમારા માટે એક ચટપટી અને યુનિક રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, દરેક ઘરમાં ઢોકળા બનતા હોય છે, પણ એક વખત તમે આ નવા ઢોકળા બનાવો. લીલી મેથી અને વટાણાનો ઉપયોગ કરી અને આપણે આ નવા ઢોકળા બનાવેલા છે. આ ઢોકળામાં આપણે દાળ ચોખા નથી પલાળવાના કે નથી આથો લેવાનો, નથી કોઈ જ વધારાની ઝંઝટ કરવાની. તો ફ્રેન્ડ્સ, આ નવા ઢોકળાનો વિડીયો એક વખત ચોક્કસ જુઓ અને તમને પસંદ આવે તો તમારા ફેમિલી ગ્રુપમાં પણ શેર કરો. તો ચાલો બનાવીએ ચટપટી ચટણી સાથે એકદમ નવા જ મેથી વટાણાનો ઉપયોગ કરી અને ઢોકળા. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ એકદમ હેલ્ધી એવા ઢોકળા. તો ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવા માટે આપણે દાળ ચોખાનો ઉપયોગ નહીં કરીએ, નહીં આથો લેવાની ઝંઝટ છે. તો આ ઢોકળા બનાવવા માટે અહીંયા મેં અડધો કપ મગની મોગર દાળ આ રીતે 2 કલાક પાણીમાં પલાળીને રાખેલી છે. દાળ એકદમ સારી રીતે પલળેલી હોવી જરૂરી છે. હાથેથી કટ કરતાં તમે જોઈ શકો છો કે દાળનો દાણો એકદમ આરામથી કટ થઈ જાય છે. આ રીતે દાળ પલળેલી હશે તો જ તમારા ઢોકળા પરફેક્ટ બનશે. તો પલાળેલી દાળનો ઉપયોગ કરતાં પહેલાં જે પલાળેલું પાણી હોય એ કાઢી અને 2 પાણીથી દાળને ધોઈ અને પછી જ દાળ ઉપયોગમાં લેવાની છે. કોઈ પણ કઠોળ તમે પલાળેલું ઉપયોગમાં લેતા હોય તો સારી રીતે ધોઈ અને પછી જ આપણે ઉપયોગમાં લેવાનું. તો અત્યારે દાળ મેં 2 પાણીથી ધોઈ અને પછી ફરી પાછું નવું પાણી ઉમેરેલું છે. તો દાળ પીસવાની છે એ માટે અહીંયા મેં મિક્સર જાર લીધેલો છે. તો કોઈ પણ કાણાવાળા ચમચાથી આ રીતે દાળનું એક્સ્ટ્રા પાણી કાઢી અને દાળ આપણે મિક્સર જારમાં લઈ લેશું. તો ઢોકળા વધારે હેલ્ધી બનાવવા માટે મારી પાસે એક વાટકી જેટલા ફ્રેશ વટાણા છે, તો એ વટાણા પણ મિક્સર જારમાં ઉમેરી દેશું. અને દાળ અને વટાણા એકદમ ઝડપથી પીસાઈ જાય એ માટે એક વાટકી જેટલું દહીં પણ ઉમેરી દેશું અને બધું જ સારી રીતે પીસી લેશું. તો અહીંયા આપણી દાળ એકદમ સરસ પીસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સેજ આપણે રફ રાખેલી છે. આ રીતે થોડી રફ દાળ રાખશો એટલે ઢોકળા એકદમ સરસ જાળીદાર તૈયાર થશે. હવે પીસેલી દાળનું મિશ્રણ આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તો બધું જ મિશ્રણ એક મિક્સિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે આ ઢોકળા એકદમ સોફ્ટ અને જાળીદાર બને એ માટે આપણે 3 ચમચી જેટલો રવો ઉમેરશું. રવો પણ મિશ્રણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
રવો મિક્સ કરી લીધા પછી થોડીવાર ઢાંકણ ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું, જેથી રવો સારી રીતે ફૂલી જાય. હવે આપણું મિશ્રણ સેટ થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે ખાવા માટે ચટપટી ચટણી તૈયાર કરી લેશું. તો ચટણી બનાવવા માટે અહીંયા મેં નાનો મિક્સર જાર લીધેલો છે. તો અહીંયા દાંડલી સહિત કોથમરી મેં લીધેલી છે. કોથમરી મિક્સર જારમાં લઈ લેશું. ચટણી બનાવવામાં હંમેશા દાંડલી સહિત જ કોથમરીનો ઉપયોગ કરવાનો, જેથી ચટણી એકદમ સરસ સ્વાદિષ્ટ બને. સાથે થોડા ફ્રેશ ફુદીનાના પાન પણ ઉમેરી દઈશું. એક તીખું લીલું મરચું, આ મરચું વધારે તીખું હોવાથી મેં એક જ લીધેલું છે. મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો છો. 3 નાના ટુકડા આદુના, 2 ચમચી જેટલા દાળિયાની દાળ લીધેલી છે. દાળિયાની દાળની જગ્યાએ તમે શિંગદાણાનો ઉપયોગ કરી શકો છો. સાથે અડધા લીંબુનો રસ ઉમેરશું અને અડધી ચમચી ખાંડ ઉમેરશું. આ ચટણી ખાટી મીઠી અને ચટપટી હોય તો ઢોકળા સાથે બહુ સરસ લાગે છે, એટલે મેં ખાંડ ઉમેરેલી છે. પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો ખાંડ સ્કીપ કરી શકો છો. સાથે જ 2 આઈસ ક્યુબ નાખી અને ચટણી પીસી લેશું. અહીં આપણી ચટણી પીસી અને તૈયાર છે અને તમે જોઈ શકો છો ચટણીનો એકદમ સરસ ગ્રીન કલર આવેલો છે. થોડા આઈસ ક્યુબ ઉમેરી અને તમે ચટણી પીસશો એટલે ચટણીનો કલર લાંબા સમય સુધી એકદમ ગ્રીન જ રહેશે. પીસેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. તો પીસેલી ચટણી સાઈડ પર રાખી દઈશું અને આપણે ઢોકળાનું મિશ્રણ જોઈ લઈએ. તો અહીંયા થોડી જ વારમાં રવો એકદમ સરસ ફૂલી ગયો છે અને તૈયાર કરેલું મિશ્રણ થોડું થીક પણ થઈ ગયું છે. પણ આ મિશ્રણ ઢોકળા માટે પરફેક્ટ નથી, તો થોડું પાણી ઉમેરી અને ઢીલું કરશું. ઢોકળા એટલે ફ્રેન્ડ્સ દરેક ગુજરાતીઓની પહેલી પસંદ. બધાને ઢોકળા પસંદ હોય જ છે, પણ ઢોકળામાં આવું વેરિએશન આજ સુધી તમે ક્યાંય નહીં જોયું હોય. હવે આ ઢોકળા વધારે હેલ્ધી બનાવવા માટે આપણે થોડીક બારીક સમારેલી મેથીની ભાજી ઉમેરશું, સાથે જ થોડી કોથમરી પણ ઉમેરી દઈશું. 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
તો આ રીતે થોડીવાર ફેટવાથી બેટરમાં હવાના કણ ભરાશે, પરિણામે ઢોકળા એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા ઢોકળા માટેનું પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ઢોકળા આપણા એકદમ સોફ્ટ બને એ માટે અહીંયા અડધી નાની ચમચી જેટલો કુકિંગ સોડા ઉમેરું છું. તમે કુકિંગ સોડાની જગ્યાએ એનો ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ કરી શકો છો. અને ઉપર જ અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. કુકિંગ સોડા ઉપર લીંબુનો રસ ઉમેરવાથી કુકિંગ સોડા તરત જ એક્ટિવેટ થાય છે. આ બધી પ્રોસેસ કરવા ટાઈમે ઢોકળા સ્ટીમ કરવા માટે પાણી સાઈડમાં ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા કુકિંગ સોડા ઉમેર્યા પછી તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ ફૂલી ગયું છે. હવે આ ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે એ માટે આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું અને ફરી પાછું એકદમ સરસ મિક્સ કરી લેશું. આ રીતે તેલ ઉમેરવાથી ઢોકળા લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહે છે. તો અહીંયા બધું જ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો પ્લેટ ગ્રીસ કરી લેશું. અહીંયા પ્લેટમાં 2 ટીપા જેટલું તેલ ઉમેરી અને પ્લેટને સારી રીતે ગ્રીસ કરી લેશું અને તરત જ તૈયાર કરેલું મિશ્રણ આપણે પ્લેટમાં ઉમેરી દઈશું. અહીંયા પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો તૈયાર કરેલી પ્લેટ આપણે તરત જ સ્ટીમ કરવા મૂકી દઈશું અને ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરશું. ઢાંકણ ઢાંકી દઈશું. 12થી 15 મિનિટ આ ઢોકળા સ્ટીમ થવા દેશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 15 મિનિટ થઈ ગઈ છે. ખોલી અને ચેક કરી લઈ. અહીંયા તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ ફૂલી ગયા છે. ટૂથપીકથી આપણે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જુઓ કે ટૂથપીક એકદમ સરસ ક્લીન બહાર આવે છે, મીન્સ કે આપણા ઢોકળા એકદમ સરસ બફાઈ ગયા છે. તો સ્ટીમ થયેલા ઢોકળા બહાર કાઢી લેશું. ઢોકળા ઠંડા થયા પછી કટ કરશું. અહીંયા ઢોકળા હાથેથી ટચ કરી શકાય એટલા ઠંડા થઈ ગયા છે. તો ઢોકળામાં કટ લગાવી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, કટ લગાવતા જ તમને અંદાજ આવી શકતો હશે કે ઢોકળા આપણા કેટલા સોફ્ટ થયેલા છે. સાઈડ આ રીતે કટ કરી લેશું.
અહીંયા તમે જુઓ કે એકદમ સોફ્ટ અને જાળીદાર આપણા ઢોકળા તૈયાર થયેલા છે. નીચેની જાળી તમે જોઈ શકો છો, એનાથી જ તમને અંદાજ આવી જાય કે આ ઢોકળા કેટલા સોફ્ટ થયા છે. ફ્રેન્ડ્સ, જેટલા ઢોકળા સોફ્ટ થયા છે ખાવામાં એટલા જ સ્વાદિષ્ટ આ ઢોકળા છે અને હેલ્ધી પણ ખરા જ, કારણ કે આપણે આમાં મગની દાળ, વટાણા અને મેથીનો ઉપયોગ કરેલો છે. તો તૈયાર છે એકદમ નવા સ્વાદ સાથે બનતા મેથી અને વટાણાનો ઉપયોગ કરી અને મગની દાળના ઢોકળા. તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે અનેક ઢોકળા બનાવ્યા હશે, પણ એક વખત આ નવા ઢોકળા બનાવો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.